નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે ભાવનગર જિલ્લાના ભાવનગર તાલુકાના એક ગામની મુલાકાતે આવેલા છીએ. ત્યાં એક ખેડૂત મિત્રએ યુએસ એગ્રીટેકનું micro G વાપરેલું છે. ત્યાં એમને શાકભાજી એટલે કે ભીંડાના પાકમાં બહુ સારું એવું રિઝલ્ટ મળેલું છે. તો આપણે તેમની પાસેથી જ પૂરી માહિતી લેવી. ખેડૂત મિત્ર, તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવશો? તમારું નામ?
હા, મારું ગામ છે સોડોદરા, તાલુકો જિલ્લો ભાવનગર છે અને સોડોદરા મારું ગામ છે.
તમારું નામ? નામ તમારું?
અને નામ છે કાંતિભાઈ પ્રેમજીભાઈ ચૌહાણ.
બરોબર છે. હા,
હવે આ ભીંડાની અંદર મેં માઇક્રોજીનો છંટકાવ લગભગ પાંચથી છ કર્યા છે, પણ સિંગ બરોબર પતલી થાય, કૂણી થાય અને કૂણી ફોડો થોડું બહુ મસ્ત થાય.
બરોબર છે. એ બરોબર છે. એના લીધે
આ દવાથી મને રિઝલ્ટ બહુ સારું લાગે છે,
બરોબર છે. હા, ગ્રીનરી કેવી રહેશે આમ?
બહુ સારી રહેશે
બરોબર છે.
અને છોડવો આમ કુમળ જ લાગે તમને કહું, અને બહુ ફર્સ્ટ ક્લાસ લાગે.
હા, બરોબર છે. એક હા, સિંગ ને એવું બતાવશો એક વખત?
સિંગ એની બહુ એકદમ પતલી થાય છે. કાલ મેં ઉતારી દીધો છે, પણ તો તમને સિંગ બતાવું છું.
બરોબર છે. હમ હમ હમ
જો આ ટાઈપની સિંગ થાય. આ જો આ સિંગ છે એમની, મસ્ત કૂણી અને લાંબી અને પતલી પતલી સિંગ, એક જ સરખી સિંગ થાય, નાના મોટી સિંગ તમને ન લાગે અને ક્વોલિટી બહુ મસ્ત થાય.
બરોબર, એક સરખી સિંગ થઈ છે બદલે. બરોબર છે. હમ હમ ટૂંકમાં ક્વોલિટી બહુ સારી એવી સુધરે છે અને ઉત્પાદનમાં કેવો ફેર પડે છે એનાથી?
હા, બહુ સરસ થાય, ઉત્પાદનમાં ડબલ ઉતરે.
બરોબર છે. હા,
અને આપણે જે પીઠમાં મૂકીએ એટલે સીધો આપણો ભીંડો પહેલાં જોયો હતો સૌની.
બરોબર છે. માર્કેટમાં એનો ભાવ પણ સારો એવો આવે છે અને વહેલા વેચાય છે.
હા, બહુ જ તે. હા
સરસ. તો આ માઇક્રોજીની ભલામણ તમે બીજા બીજા ખેડૂત મિત્રોને કરી શકો ખરા?
હા ભાઈ, આ છાંટવાથી બહુ સારું રિઝલ્ટ મળે છે અને હું તો કહું કોઈ પણ શાકભાજીમાં આજ તે છાંટજો અને આનું રિઝલ્ટ તમારે પાંચ છ દિવસે છાંટવી પડે, પણ છોડ છે ને કુમળ અને એકદમ લીલો સમ રહે, એટલે આ છાંટવાથી ઘણા ફાયદા છે.
બરોબર છે. બરોબર છે. હમ હમ બરોબર છે. બરોબર છે. હમ હમ સરસ. તમે માહિતી આપી તે બદલ તમારો આભાર.